મહેસાણાના કડીમાં યોજાયો પત્રકારોનો સન્માન કાર્યક્રમ. સરસ્વતી કન્યા વિદ્યા કેળવણી મંડળ આયોજિત કાર્યક્રમમાં કડી શહેર અને તાલુકાથી રિપોર્ટિંગ કરનારા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારોનું સન્માન કરાયું. કન્યા કેળવણી મંડળ વિસ્તારમાં શૈક્ષણિક પ્રવૃત્તિઓને પ્રોત્સાહિત કરતા સમાચારો તેમજ વિસ્તારની ઉપલબ્ધિઓને સમાચાર થકી ઉજાગર કરવા બદલ સંસ્થાના ટ્રસ્ટી મંડળે પત્રકારોને સન્માનિત કરી નવો ચીલો ચાતર્યો છે. તો સરસ્વતી કન્યા વિદ્યા કેળવણી મંડળે આ કાર્યક્રમ યોજ્યો અને જેમાં પત્રકારોને સન્માનિત કરવામાં આવ્યા. જે ઉપલબ્ધિઓ આ વિસ્તારની છે તેને પત્રકારો સમાચારના માધ્યમથી લોકો સુધી પહોંચાડે છે અને તેના કારણે જ આ કેળવણી મંડળે એવો નિર્ણય લીધો કે પત્રકારોનું પણ સન્માન થવું જોઈએ. પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પત્રકારોનું સન્માન યોજવામાં આવ્યું અને આ સમારોહમાં મોટા પ્રમાણમાં લોકો પણ હાજર રહ્યા. વિદ્યાર્થીઓની ખાસ કરીને હાજરી હતી, અગ્રણીઓ, નેતાઓ તમામ જોડાયા.